અને સંજયભાઈ ટળવીનું જે મૃત્યુ એટલે બહુ દુઃખદ ઘટના હતી અને આ દુઃખદ ઘટનામાં અમે પોતે ત્યાં બે દિવસ એમના પરિવાર સાથે હતા ત્યારે એમની એમનો આક્રોશ એમની વેદના જોઈને અમે બધાએ નક્કી કર્યું કે આવી ઘટના આવનાર દિવસોમાં બીજી નહીં બને એટલા માટે આપણે એકતા બતાવવી જરૂરી છે એટલા માટે જ અમે નવ તારીખે આઠ તારીખે પહેલાં ત્યાંના પોલીસ અધિક્ષક પ્રસાદ ઝુંબે એમની ઓફિસે જઈને એસપીજીને મળીએ છીએ એમની સહમતિથી અમે આ કાર્યક્રમ આપીએ છીએ બંધનું એલાને શાંતિપૂર્ણક થાય છે સાથે તેર તારીખે પાંચ દિવસના રોજ જ્યારે બેસવાનું બેસવું હોય છે તે દિવસે બધા શ્રદ્ધાંજલિના ભાગરૂપે ત્યાં ભેગા થઈશું એવું આહવાન કરવામાં આવે છે ત્યારે હજારોની સંખ્યામાં લોકો પોતપોતાની ઘરેથી નીકળે છે પણ તમામ લોકોને ડિટેન કરી દેવામાં આવે છે તો શું અમે અમારા સામાજિક પ્રસંગમાં પણ હાજરી નહીં આપવા જઈ શકીએ બંધારણમાં પ્રાવધાન છે અમે પોતાની એમની પરવાનગી માગી લઈએ છીએ એમને

એસટી અને એસસી એસટી એસસી ના કોમ્યુનિટીના લોકો જયારે પોલીસ સ્ટેશન જતા હોય ત્યારે ફરિયાદ નોંધાવવા પહેલા તો એમને સંઘર્ષ કરવો પડે ફરિયાદ નોંધાયા બાદ અત્યાર જો એટ્રોસિટી જેવી એક્ટ જે આખી ક્રિમિનલ એક્ટોથી અલગ છે જે પોતે જાતીય સવતામણી હોય કે એક વર્ગને સમાનતા લાવવા માટેની એક્ટ છે પરંતુ અત્યારે પ્રશાસન તાત્કાલિક ટેબલ જામીન આપી દે છે અને એની સાથે સાથે એટલું થયા પછી પણ એ વર્ગને ન્યાય નથી મળતો તો ખાસ કરીને આપ છે જીગ્નેશ મેવાડી છે અનંતભાઈ છે આપ જેવા આગેવાન આપ જેવા નેતાઓ આગળ આવે છે પણ બીજા બધા પણ રિઝર્વ સ્ટેટ પરથી ચૂંટાયેલા નેતાઓ છે આજ વર્ગમાંથી એ હજુ પણ અવાજ ઉઠાવતા નથી આ મામલે શું કહેશે હા આપે કીધું કે એટ્રોસિટી જે અમારી બની છે એમાં પણ આજે એટ્રોસિટીની ફરિયાદો કરાવતા કરાવતા અમારે નાકે દમ આવી જાય છે અને પુરાવો આપવા પડે આ કરીએ એરેસ્ટ ના થાય અને એરેસ્ટ થાય તો ટેબલે જામીન મળી જાય ને આજે કેટલા હજારો હું તો કેમ છું લાખોની સંખ્યામાં દેશમાં એટ્રોસિટીના કેસો પેન્ડિંગ છે સાથે સાથે જે આરક્ષણની વાત છે આરક્ષણમાં હમણાં જે દેશની ઉચ્ચ ન્યાયાલય જે સુપ્રીમ કોર્ટ આપણે કહીએ છીએ એમના જજોએ જે એક ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ જે એમનું એમને એમણે જે ચુકાદો આપ્યો એ તો એસસી અને એસટી સમાજની વિરોધમાં છે એસી અને એસટી સમાજને બંધારણમાં પ્રાવધાન છે આર્ટિકલ ત્રણસો એકતાલીસ ત્રણસો બેતાલીસમાં જોગવાયો છે જેના પર કોઈ સુપ્રીમ કોર્ટ કે કોઈ રાષ્ટ્રપતિ અને સંસદ ભવનને સિવાય કોઈ પણ એમાં સુધારો વધારો કે ઘટાડો વધારો કરી નહીં શકે છતાંય અમને ચુકાદો આપ્યો જે એક ખૂબ દુઃખદ બાબત છે અને એના વિરોધમાં પણ અમે આવનાર દિવસોમાં એકવીક એકવીસ ઓગસ્ટના રોજ ભારત બંધનો એલાન અમે આપ્યું છે ને અમે બધા એમાં જોડાવાના છે એટલે જે અમને આ અનામત મળ્યા છે શૈક્ષણિક હોય રાજકીય હોય કે નોકરીમાં હોય તમામ અમારે ધીરે ધીરે હવે ઘટાડો થઈ રહેલો છે ખાનગીકરણના લીધે અમને અમારા લાભો પૂરા થવા આવ્યા છે ત્યારે જે અમારા સંવિધાનિક અધિકારો પર તરાપશે ત્યારે એની સામે આવનાર દિવસોમાં અમે લડવાના છે આ ચૈતરભાઈ ખાસ કરીને એસટી ને એસસી વર્ગ આમ પણ એકદમ જે કહેવાય કે ગરીબ વર્ગ જ હોય છે એને હજુ સુધી પણ સમાનતા મળી જ નથી આ સરકારી સ્કૂલો પણ બંધ કરી દેવામાં આવતી હોય છે પ્રાઇવેટીકરણ થઈ ગયું છે એટલે આ વર્ગને કઈક કરીને શિક્ષણથી પણ વંચિત રાખવામાં આવતો હોય જેના કારણે આ વર્ગ લડી ન શકે અવાજ ના ઉઠાવી શકે એવી રીતે ઉપરથી જ આ બધા જે કહેવાય કે પ્રાવધાન ષડયંત્ર ગણો કઈ પણ ગણો આ જે વર્ગ છે એ વર્ગને અલગ પાડવાની કેમ અને કેમ એને નીચો બતાવો કે કેમ એને રંજડ રંજડતી હાલતમાં છોડવાના ષડયંત્રો થઈ રહ્યા છે દેશમાં એવા અનેક દાખલાઓ છે તમે બધા જાણતા હશો તમે આજે કયા ક્ષેત્રમાં આદિવાસી અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જાતિ જનજાતિના લોકો છે તમે ન્યાય પ્રણાલિકાથી લઈ લો તમે આઈપીએસ આઈએસ મામલતદાર ટીડીઓ દરેક ક્ષેત્રમાં રિયલ એસ્ટેટની વાત કરું તમામે તમામ જગ્યાએ આજે પોલીસ ડિપાર્ટમેન્ટમાં બી તમને એસસી અને એસટી સમાજને આજે બી પ્રમોશન માટે એમને વર્ષોથી વર્ષો રાહ જોવી પડશે જે મહત્ત્વના જે પોસ્ટો છે એના પર આજે પણ એસસી એસટી સમાજ સાથે અસમાનતા થાય છે એટલા માટે જ અનામતની જોગવાઈ બંધારણમાં કરી છે છતાં પણ આજે ઘણા ખોટા એસટી સર્ટિફિકેટોના આધારે ખોટા બીજી રીતે દરેકે દરેક સિસ્ટમ પદ્ધતિ એવી સરકારો ખાનગીકરણની બાબતો હોય બધી જ જગ્યાએ અન્યાય થાય છે એટલે ખૂબ ગંભીર બાબતો છે પણ આજે પણ અમારા એસટી રિઝર્વ એસી રિઝર્વ બેઠકો ઉપરથી ચૂંટાયેલા સાંસદો ધારાસભ્ય ઘણી એવી પાર્ટીઓમાં છે કે જે પોતાની પાર્ટી શું કહેશે મને ટિકિટ નહીં મળશે એવી ડરના કારણે આજે પણ ખુલીને બોલતા નથી એટલે આપના માધ્યમથી અમે અપીલ કરીએ છીએ કે જ્યારે આરક્ષણની વાત હોય જ્યારે સમાજની વાત હોય ત્યારે બધા જ લોકોએ એક થઈને આપણી એકતા બતાવીશું તો જ આવનાર દિવસોમાં આપણા લોકોને ન્યાય મળશે નહીં તો આવનાર દિવસોમાં અનામતને પણ કોઈ બચાવી નથી પણ પણ આ લોકોમાં એમાં ફેરફારો કરી દેશે આંદોલન જે તમે બંધનું આપ્યું છે કઈ જગ્યાએથી શરૂ થશે અને કોણ કોણ જોડાશે એ આંદોલનમાં સમગ્ર ભારતના અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના તમામ લોકો એ કોઈ પણ પક્ષ પાર્ટી સંગઠન અને સંપ્રદાયમાં બધા લોકો જ આમાં સહકાર આપે એવી આપણા માધ્યમથી અપીલ કરીએ છીએ